Patan જિલ્લાની આંગણવાડીઓમાં ભૂલકાઓએ કાર્યકર અને તેડાગર બહેનો બનીને શિક્ષક દિવસની ઉજવણી કરી. 5મી સપ્ટેમ્બરના રોજ ભારતભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અન્વયે શિક્ષકોને વિશેષ સન્માન આપવામાં આવે છે. શાળાઓમાં બાળકો પોતે શિક્ષક બનીને વિદ્યાર્થીઓને ભણાવે છે અને એ દિવસે આખી શાળા વિદ્યાર્થીઓ જ ચલાવે છે. patan જિલ્લામાં પણ આ રીતે શાળાઓની સાથે આંગણવાડીઓમાં પણ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નાના ભૂલકાઓનો ઘડતરનો પાયો આંગણવાડીથી ચાલુ થાય છે. શિક્ષક દિવસ નિમિત્તે patan જિલ્લાની તમામ આંગણવાડીઓમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નાની બાળકીઓ તેડાગર બહેનો અને કાર્યકર બહેનો બનીને આંગણવાડીમાં આવી હતી, તેમજ અન્ય બાળકોને ભણાવ્યા પણ હતા. આ બાળકીઓ દ્વારા અન્ય નાના ભૂલકાઓને સવારનો નાસ્તો તેમજ બપોરનું ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. તેમજ દૈનિક થીમ આધારિત અલગ અલગ શાકભાજી, ફૂલો, ફળોના ટીએલએમ ચાર્ટ દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી હતી. નાની બાળકીઓ જે વેશભૂષામાં કાર્યકર બેન બની હતી, એમના દ્વારા એક પેડ મા કે નામ પર સગર્ભા ધાત્રીને નાના રોપાઓ આપવામાં આવ્યા હતા. આવી રીતે patan જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રો પર શિક્ષક દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.